તો હેલો મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગની અંદર. તો કેમ છો બધા, મજામાં છો એવી આશા રાખું છું. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીની અંદર. તો જે રીતે આપણે આવ્યા છે, આજે આપણા વાડીમાં આવ્યા છે તો એક નાનો એવો વ્લોગ બનાવીએ એવું થયું. તો પાછળ તમને દેખાઈ રહ્યું છે કે કંઈક નજારો બાજરી જેવો દેખાઈ રહ્યો છે, પરંતુ આજે આપણે જે ખેતર અને વાડીની મુલાકાતે આવ્યા છીએ એ આપણી વાડી છે, એમાં ભીંડાનું વાવેતર કરેલું છે. તો એ ભીંડા કેવા છે, કેવા થયા છે, હવે આપણે શું કરવું પડશે મહેનત ભીંડામાં, આ બધી વસ્તુ જોવી પડશે. એટલે આવ્યા છે વાડીની અંદર અને વાડીમાં આવ્યો તો લાગ્યું કે ચાલો હવે એક નાના એવા બ્લોગનું શૂટિંગ કરી લઈએ. તો મિત્રો બન્યા રહેજો મારા બ્લોગની અંદર. આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે વાડીની અંદર ફરીએ છીએ, કેવા થયા છે આપણા ભીંડા એ પણ જોઈએ, તમને પણ બતાવું. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો તો ફાઇનલી મિત્રો, આવી જ રીતે કંઈક ભીંડાની વાડીનું જે વાવેતર અંબાડું છે તે વાવેતર કંઈક આ રીતે દેખાઈ રહ્યું છે આપણને. નજારો જોઈ લો તમે એકવાર કે ભીંડાનું વાવેતર અમારી બાજુ આ રીતે કરવામાં આવે છે. બીજે ઘણી બધી જગ્યાએ જુદી જુદી પ્રકારે પણ કરવામાં આવે છે અને ઢાળિયા પાડીને પણ કરવામાં આવે છે. તો અહીંયા અમે એક કરોડનો ગાળો રાખેલો છે વચ્ચે, તો આપણે જે બળદના જે કરોવ કાઢવામાં આવે છે, કરોવનો ગાળો છે આમાં. તો આ રીતે કંઈક વાવેતરના સીધી લાઈન દેખાઈ રહી છે આપણને. તો આ રીતે આપણે ખેતી કામ આ બાજુ કરે છે. તો અત્યારે આપણા ભીંડા છે ખૂબ સરસ થઈ ગયા છે ને એકદમ લાઈન બંધ દેખાઈ રહ્યા છે આપણને. ખૂબ સારા એવા ભીંડા દેખાઈ રહ્યા છે. અત્યારે એને શું જરૂર છે એ આપણે પણ જોઈએ, ખૂબ નજીકથી પણ જોઈએ. તો અહીંયા આવી રીતે કંઈક ભીંડા છે, ભીંડાના છોડ છે, ખૂબ સારા એવા છોડ દેખાઈ રહ્યા છે. અને અહીંયા આવી રીતે કંઈક છોડ છે. હવે જે ભીંડા જે લાગવાની શરૂઆત થશે, હવે એકવાર ખાતર પાણી થઈ જશે એટલે ભીંડા લાગવાની પણ શરૂઆત થઈ જશે. તો આવી જ રીતે કંઈક ભીંડા દેખાઈ રહ્યા છે, ખૂબ સારા લાઈનથી દેખાઈ રહ્યા છે આપણે આ બાજુ. તો આ બાજુ આવી રીતે પણ છે, ખૂબ સારા એવા, ને આવા પણ છે. મિત્રો, આપણે જે રીતે ભીંડાનું વાવેતર જોયું તો આપણને ભીંડા જોવા મળ્યા. જે રીતે પાછળ આપણને આખો નજારો ખેતરનો દેખાઈ રહ્યો છે. તો આ રીતના કંઈક ભીંડાનું વાવેતર કરવામાં આવેલું છે ખેતરની અંદર. તો ખૂબ સરસ એવા ભીંડા થઈ ચૂક્યા છે. અત્યારે ઉનાળાનો પાક એટલે ભીંડા ખૂબ સારા એવા માવજતમાં ઉતરે છે. તો હવે લગભગ લગભગ ચોમાસાની પહેલાં આપણે એનું વીણવાની જે શરૂઆત છે એ કરી દેવાની છે. હવે પાણી એકવાર ખાતર પાણી થઈ જશે એટલે લગભગ લગભગ ભીંડા લાગવાની શરૂઆત થઈ જશે. ખૂબ હજુ એટલા બધા નહીં નીકળ્યા અત્યારે, પરંતુ તોય નીકળવાની શરૂઆત તો થઈ જશે. તો ભીંડા ખૂબ સારા છે. આપણે અત્યારે જે રીતે જોયા તો કમ્પ્લીટ છે, એના પાન છે એ ચોખ્ખા છે અને અત્યારે જ દવા પણ આપેલી ને હવે પાછા ફરી એકવાર દવાનો રાઉન્ડ આપીએ એટલે ખૂબ સરસ એની માવજત પણ આપણે કરી રહ્યા છે અત્યારે. ને છેક તમને દૂર સુધી દેખાઈ રહ્યા છે ત્યાં સુધી ભીંડા છે અને આ બાજુ બધું વાવેતર છે બીજું બધું. તો ખૂબ સારો એવો આપણો જે બ્લોગ છે એ પણ આપણે બનાવ્યો છે અંદર. વાડીએ આવ્યા તો લાગ્યું કે ચાલો એક નાનો એવો બ્લોગ થઈ જાય, આપણા મિત્રોને પણ ફરાવી લો આપણી વાડીની અંદર. તો વાડીમાં ભીંડા છે, પાછળ જે બંટી છે અને બાટું કહેવાય, બાજરી જે પણ કહેતા હોય. અને આ બાજુનું જે વાતાવરણ બધું દેખાઈ રહ્યું છે આ બાજુ તો બધો જંગલ વિસ્તાર જેવું છે પાછળ. આમ બધે જ્યાં જુઓ ત્યાં આપણે જંગલ વિસ્તાર જેવું હોય. ખેડૂત આદિવાસી ખેતી કરતો હોય, જળ જંગલને જમીનની સાથે આપણે સંકળાયેલા છે, એટલે ખેતી કરવું એ મુખ્ય જે આપણો છે એ વ્યવસાય છે. તો ખેતીમાં અત્યારે ઉનાળુ પાકમાં આપણે ભીંડા નાખ્યા છે, તો ભીંડા ખૂબ સારી એવી માવજતમાં નીકળે છે. તો મિત્રો, આપણે તમે ક્યાંથી જોડાયો છો આપણા વીડિયો અને બ્લોગની અંદર જોવા માટે કમેન્ટમાં મને જણાવજો. અને આપણી બાજુ શું આપણે ખેતીકામમાં કરી રહ્યા છો અત્યારે હાલમાં ઉનાળામાં, તો અમને કમેન્ટમાં પણ જણાવજો. અને આ ભીંડાનું વાવેતર છે અને શું લાગી રહ્યું છે તમને ભીંડાના વાવેતરમાં, શાકભાજીનો પાક કેવો રહેશે, તો તમે કંઈક કમેન્ટમાં મને જણાવજો, તમે પણ ખેતી કરતા હોય તો. તો ચાલો મિત્રો, આપણા બ્લોગને આપણે અહીંયા જ રોકીએ છીએ અને મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, સીતારામ, રાધે કૃષ્ણ. તો મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ.